અરે ઢાલકીની ગણેશ ચોથ કરવા આવ્યો તું આવ્યો.
ગાઈસ, આજે છે ગણેશ ચોથ ને મારા મમ્મી બનાવે છે લાડવાના. મારે આજે ફાઇનલી એક વર્ષ થઈ ગયું મિક્સર ઉડ્યું એને કામ મમ્મી?
મમ્મી, ઢાલકીની ગણેશ ચોથ કરવા.
કેટલા લાલ થવા દેવાના? ચલો ગાઈસ, ખમણ ખાવા બધા. અને મારા મમ્મી કરે છે મિક્સરમાં ક્રશ ને હું બેસી ખાઉં.
હા, હેઠળ ન કરતી હો. બ્લોકમાં ઉપર કરી નાખ્યો. હાવ હવે માથે કેવા જવાનું
ગાઈસ, ક્રશ કરે છે મારા મમ્મી મિક્સરમાં, હું ખમણ ખાઉં છું.
દેવા મોટો હા, મારકો ફિટ કરશે તું ભાઈ. તારે બ્લોક ઉતારવો. આ ખાણું સો રૂપિયા લઈ દો. હારું ને સામેથી સામેથી રવિવારે મેં ખાધો, સો રૂપિયા લીધો. કૌશે સો રૂપિયાનો. એ તો કાકી મિક્સર લે ઉપર વાળા માસી નું ગુંજે નસલા પાટલો લેતી આય.
શું
બાજોટ પાટલો નાનો
બાજોટ લાવું પણ
બાજોટ ને ઓલો લીલો પાટલો છે.
એ હાલો, એ મૂકી દો. હવામાં હું નાખવાનું? ઘી ગરમ કરી.
ઘી, કાજુ, બદામ, ધરાક, ખસખસના બી. ઓકે.
ઓકે ગાઈઝ, અમારે આજે ભાણીબેન આવી ગયા છે, કિશુબેનના સિસ્ટર માસિયાઈ.
ગણેશ કરવા.
એ તો ખમણ ખાય છે. આવતા હવે તમારે તો જામો બોલ્યો કા? જામો જામો. ક્યાં આજે પવિત્ર.
પેલા દૂધ હોય કે દહીં?
પેલા તાજું પાણી,
પાણી નાખ્યું.
હા, પછી દહીં, દૂધ, ગંગાજળ, છેલ્લે પાછું તાજું પાણી નાખવાનું.
આ ડિજિટલ સિસ્ટમ ગંગાજળ.
છેલ્લે પછી ગૌમૂત્ર પછી સારજે હો થોડું.
આ
બધું મંદિરમાં જનોય બનોય પહેરાઈ દે.
આ ડિજિટલ સિસ્ટમ, આ બધું ગંગાજળ આમ હાલે.
હાથ અડાડવા પડે એ સોડી, હાથ અડાડવા પડે.
હા, પણ હાથ અડાડું પેલા આમ નાખું પછી અડાડું ને. હું તમ તારે એને માલિશ કરું છું. બંધ થઈ ગયું.
આપણે નાવી તો આપણે આમને રેડીને હાલતા થાય છે પાણી. આપણે ઢવળી નહીં નાતા.
આપણે નાઈએ એને એમ જ નવરાવું. ડિજિટલ સિસ્ટમ છે આપણી થોડી.
મેં કીધા રીધી સીધી.
હું આવી આડી.
મને સુંદડી આપી દે સરી. પાંચસો વાળી ચુંદડી લઈ લે ખુરશી ઉપરથી.
દે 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 માસી દે અંબાઈ.
તમે જમો અમારો થાળ રે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. ભોગ ચડે સંત કરે સેવા. અરે પગે લાગી લ્યો, પગે લાગી લે, પગે લાગી લે. ચલ પગે લાગી લે, પગે લાગો. હાલો બે હાથ જોડો, બે હાથ, બે હાથ જોડ. કેમ પગે લાગવાનું?
આમ પગે
ગાઈસ ફાઇનલી અમારે ગણપતિ દાદાને મેં લાડવા ચારી દીધા છે અને હવે આ બેન ઘરે જાય છે.
મહેમાન છે, પછી આવજો બધા.
પગે લાગવાનું કીધું એટલા માટે. હાવ થાકી ગઈ, બહુ ગરમી થઈ છે.
આ મમ્મીને કે છે હો.
હવે જમવાનું બનાવવાનું છે પાછું. પહેલાં ગણપતિ દાદાને ધર્યું, હવે થાળ બનાવવાનો છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
એને જ દીધું.
ગાઈસ મહેમાન આવી ગયા છે અમારે ગણેશ ચોથ કરવા માટે.
ઉંદરી છે.
મમ્મી એમ કીધું.
મેલો મમ્મી વાળા.
કોણ છે?
ઉપરથી ઈષ્ટ આપણી છે.
અહીંયા ધારતી નથી તો પણ દેવાય ગયું હોય.
એ
શું છે?
મેહુલ ભાઈ આ ગયે હે લડ્ડુ લેને કે લીએ.
હાલો,
પગે લાગલે મેલા ગણપતિ દાને.
લેવા આવ્યો. હાલ હાલો હાલો,
લે, હજુ મામા લેવા આવ્યા.
જાય ને ઘેર જાવ છે, જાવ હોય જાય ને ઘેર.
આવું જ મારા ઘરે. મારા ઘરે તો આવો દરરોજ એમ અહીંયા ઘરે એમ છે. ના
જા.
કેમ?
ના, મજા તો આવે એને.
હે,
હા, મજા આવે તને? હે
પણ તને કોઈ દે ભાઈ નથી ને એટલે એવું અજાણ્યું પડે
તારા દરબાર રોજાની પડે.
હે હે
એને. પછી ભાઈ જાય પછી ન અજાણ્યું પડે. ઓલા મારા નણંદના ભાણિયારે બે દી ઓલું કર્યું, હવે તો એમ કે હાર્દિક ભાઈ, હાર્દિક ભાઈ, હાર્દિક કારક ન એમ કે હાથી ભાઈ, હાથી ભાઈ.
હે.
બે દી તેને
દાંત કાઢે ને ઓલી છોડી જાય કે
આવું છે.
પેંડા આવી પેંડા બેન.
હાલે હાલે.
હાલ જો પેંડા ઓ લાવ પેંડા, મારે ખાવો.
ઉલટી કરે તેવું.
ખાવ પેલું ખાવ છે.
<laughs> અબરે પેંડા આપો.
હંસો.
બહુ બોલે.
હાલે વંશુ, પેંડા ખાવ જાય.
ઓલા હાજે કે મારા નાનાની ભાઈ કે માથે લઈ ગઈ તે કે હાર્દિકભાઈ, તે ઓલી કે હાથીભાઈ, તે કે હાર્દિક
આવી આવી તને.
જા ને વૈસા, પેંડા આપે.
બાપ હાર્દિક.
ને વૈસા જા.
ઓલી ભાઈ કે તારો બાપ કે હાર્દિકભાઈ.